જો હું દુરુ ને માધુ ને અમે જઈશ ગણપતિ દાદાએ લાડુ ધરવા માટે, અને અત્યારે બહાર નીકળ્યા છે. જો હું તમને કોઠો બતાવું, મારા ગામનો જૂનો કોઠો, જે પહેલાં રાજાશાહી વખતનો હતો અને અત્યારે રિનોવેશન કર્યું છે એટલે સરસ થઈ ગયો છે, નકર બહુ જૂનો હતો અને આમ બહુ ઓલો થઈ ગયો હતો.
આવડા આવડા પાણા ચણતર છે.
હે
આવડા આવડા પાણા ચણતર છે.
હમ એવડા એવડા પાણા, પણ પેલાનું ચણતર એવું હોય ને કેટલા,
ગો ઓલી ગોળ ઘંટી આવતી, ઢાંઢા હુયા મારતા અને ગૂગલ ને ગોળ ને એવું બધું હતું.
કેમ કે જો તમે છે ને આ તમને ઓલા નાના નાના દેખાય છે ને જગ્યા રાખેલી, એમાંથી બંદૂક ફોડતા જે ધારે ફૂટી જાય, ધારે ગોળી લાગે.
ધાર પડી જાય ફટાફટી.
અને અમારા ગામનો ચોરો, હું ને માધુ ને દુરુન જાય છે ગણપતિ દાદાના દર્શન કરવા. કા દુરુ?
બીના ટીચરની ઘરે.
હા, બીના ટીચરની ઘરે. જો અહીંયા ગણપતિનું મસ્ત સ્થાપન કરેલું છે.
કા ઈ કોટન ભાઈની છે, નિશાળે લઈ જવાની દીકો.
એ ગણપતિ દાદા.
કરવા ગણપતિ દાદા લે નહીં આવે.
પાપા, અમે આ ચોકલેટ લેવી છે.
હમ હા,
પાંડવ.
અહીંયા જો અમારા ગામની સ્કૂલ છે. દૂરો દૂરો, અમે તારા અહીંયાથી અમારું ગામ સ્ટાર્ટ થાય છે. અને જો અહીંયા આ આ પીપર છે ને, આ પીપરની નીચે અમે બહુ અહીંયા રમતા. અને આ છે અમારું આ બાકડા ઉપર, આ બાકડાને એવું તો ત્યારે ઓછું હતું દૂર આ બાજુ ને. અને અમારી પ્રાથમિક શાળા,
મમ્મી, આ તમારી સ્કૂલ હતી કા?
આ અમારી સ્કૂલ હતી.
અમે રમતા કા?
અમે અહીંયા અહીંયા જ ભણ્યા છીએ, અહીંયા જ ભણવા આવતા અમે.
અમે રમતા કા?
હા, અત્યારે તો હજી ટાઈમ નથી થયો, અગિયાર વાગ્યાનો ટાઈમ હોય એટલે. શ્રીમતી વિમળાબેન મનસુખભાઈ વઘાસિયા, નડાળા પેસેન્ટર શાળા. જો હું તમને થોડુંક અંદરથી બતાવું, અત્યારે ખુલ્લી છે, અગિયાર વાગ્યાનો ટાઈમ છે એટલે.
પટી ખાવ. હે?
ત્યારે જો તમને આટલી સ્કૂલ છે ને આટલું જ હતું. હવે આ બધું છે ને આજુબાજુનું આ બધું થોડુંક નવું બન્યું છે, ત્યાં સુધી આ બધું નહોતું. આ મારી જૂની સ્કૂલ અને મારો માધવ જો અહીંયા અત્યારે અમુક ક્લાસ ચાલુ છે, હજુ ટાઈમ નથી થયો પણ અમુક થોડાક વહેલો ટાઈમ હોય એટલે ચાલુ છે. અને આ અમારો અહીંયા અમારે પ્રાર્થના કરવાની આ મેન હોલ હતો, જો આ વચ્ચે તમને જે દેખાય છે ને, અત્યારે હજી ચાલુ નથી થઈ એટલે બધાએ ક્લાસને ને બધાને લોક કરેલો છે. અને મારું માથું અત્યારે રમે છે. થોડા થોડા બધા છોકરા આવવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે અગિયાર વાગ્યાનો ટાઈમ છે એટલે કેટલા વાગ્યા છે અત્યારે હાલ
તુઈ
હજી સવા દસ જેવું થયું છે.
તુઈ
જોદુરું કેવી છે સ્કૂલ અમારી?
તુઈ.
માધવને છે ને મજા આવે છે, કેમ કે અહીંયા છે ને વાતાવરણ મસ્ત છે અને આજુબાજુમાં જો આટલા બધા આ બધા ઝાડ તો ત્યારે હતા જ, પણ આ એક પીપળો વધારે મોટો હતો, બાકી અમુક ઝાડ છે એ થોડાક નાના હતા, એટલે અહીંનું વાતાવરણ જ આટલું મસ્ત હોય, ઠંડુ ઠંડુ હોય અહીંયા. જો અહીંયાથી અમે બહુ લસરપટ્ટી ખાતા, જો અહીંયા જો હું તમને બતાવું, અહીંયા અહીંયા લસરપટ્ટી અમે ખાતા. પછી અહીંયા પણ કાંઈ પણ કાર્યક્રમ હોય ને એ બધું જો અહીંયા કરે, અહીંયા સ્ટેજ બનાવે અને અહીંયા જ બધો કાર્યક્રમ થાય. અને હવે તો ઘણું બધું બદલી ગયું છે, કેમ કે અમે નાના હતા ને આજ ઘણા વર્ષો થઈ ગયા, એટલે ત્યારની તોય આમ કે આમ સારી એવી સ્કૂલ છે, નહીંતર એટલા વર્ષોમાં તો ઘણી બધી બદલાઈ ગઈ હોય. છોકરાઓ આવવાનું ચાલુ થયું છે હવે. જો દૂર દૂર ત્યારે તમને બહુ નવીન લાગતો એટલે મેં અહીંયા લસરપટ્ટી ખાતા. અને પેલી સાઈડ પાણીનું છે, એ આગળની સાઈડ હતું ને ત્યાં નહોતું, અત્યારે ત્યાં બની ગયું છે. હા,
મારે આ છે અહીંયા.
ત્યાં રમવું છે, રમો. અત્યારે કયો ક્લાસ ચાલુ છે? હે, કયો છે એટલે શું છે એ? ત્રીજા ચોથાનો અત્યારે તો ટાઈમ કેટલો સવારનો? તો હા એવું છે. જો મારે દુર્વામ લસરપટ્ટી ખાવા જાય છે અને માધુ અહીંયા રમે છે. તો અમારી આ સ્કૂલ હતી અને જો દુર્વા આમ લસરપટ્ટી ખાય છે અત્યારે. સ્કૂલની મજા કંઈક અલગ હતી, જ્યારે નાના હતા ત્યારે રમવાની મજા કંઈક અલગ હતી. અને અત્યારના છોકરાઓને તો એવું કાંઈ છે ને, આ બધું તો કાંઈ હતું નહીં, પણ અત્યારે તો આ બધું છે.
અને જો આ પાણીનું છે ને તે તમને જે દેખાય છે એ હતું નહીં, એની સાઈડનો જે જો તમને દેખાય ઉપરથી એ ટાંકો એક જ હતો અને ત્યાં જ પાણી પીવાનું અંદરથી ભરીને, આવું કાંઈ હતું નહીં. પંદર સોળ નહીં પણ વીસક વર્ષ થઈ ગયા છે, તો પછી એટલું તો બદલાઈ જ ગયું હોય. અને ઘણો બધો ચેન્જ છે અત્યારે, પણ સ્કૂલ તો જે હતી એ જ છે અત્યારે. તમે કેટલા ભણો છો બે?
હાલે પાણી તો પી લઈએ આપણે.
તમારો ટાઈમ અગિયાર વાગ્યાનો, અગિયારથી પાંચ. હમ તમારે તો અહીંયા આવું બધું છે, અમારે કાંઈ હતું જ નહીં. જો આ ટાંકો છે ને એમાંથી અમે પાણી પીતા, અને અત્યારે તો આ બધું છે, આ બધું કાંઈ હતું જ નહીં, અમુક વસ્તુ કાંઈ નથી. હે બ્લોક નહોતા, હતું થોડુંક પાકા જેવું.
આ બ્લોક નતો.
ઓલી સાઈડ જો, ઓલી સાઈડ છે ને વેકરો હતો એ રહ્યો ને, એની નીચે અમે બેસતા. બૂટ નીકળી ગયું, માધુ એમ કે બૂટ નીકળી ગયું. ચંદુ સાહેબ છે ને હજી? પછી ઓલા ભવન સાહેબ ઈ છે. બીજા કોણ નવા ટીચર છે? જયાબેન નથી ને? જયાબેન આ નવા ટીચર આવી છે ને, પણ હવે તો બૂટ જો મારે માધુને બૂટ નીકળી ગયું. મારે માધુ અહીં બેસી ગયો છે, માધુને ખાવીશ લસરપટ્ટી. જો હાલો હાલો, આવી જાવ આવી જાવ આવી જાવ આવી જાવ. માધુ તમને મારી મારીના સ્કૂલમાં તમને લસરપટ્ટી ખાવા ક્યારે મળે? ને દુર્વા ઓલી સાઈડ ખાય છે અને માધુને જો મજા આવી છે. જો માથું ચડે છે માથું, જો એક પગમાં સેન્ડલ પહેર્યું છે ને એક પગમાં નીકળી ગયું છે. માથું ભપ થઈ જાય. જો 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 કોકો ક્યાંથી નીકળો આમ, જો જો માથું છે એ આવી. માથું દૂર અહીં રમે છે. અને હવે અહીંયા જો એક ક્લાસ ચાલુ થઈ ગયો છે, ટીચર વહેલા આવે છે એટલે આ ક્લાસ ચાલુ છે અત્યારે, અહીંયા ચાલુ છે ને અત્યારે જો આ રીતને બધું. ત્યારે તો બધા આમ જ ડાયરેક્ટ ભણાવતા ને અત્યારે જો તો આ હતી અમારી સ્કૂલ. અને હવે અમે જઈએ. વિડીયો કેવો લાગ્યો કોમ આ એમ ન કરાય માધુ દૂર. હાલો નીકળી જાવ બાજુ.
વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આ હતી મારી જૂની સ્કૂલ અને વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વીડિયો ગમે તો વિડીયોને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા આ પાળ રહીને આ પાળ અમે બેસતા અને અહીંયા ઓટો છે ને, આ ઓટો બહુ મોટો નહોતો, નાનો હતો, આને ફરતે અમે બહુ રમતા. હવે સ્કૂલ ચાલુ થવાની છે, અગિયાર વાગવા આવ્યા છે એટલે થોડા થોડા બધા સ્ટુડન્ટ આવે છે. અને જો આ બધા બેઠા ને ત્યાં પણ અમારો બેસવાનું હતું આ બાજુ. પછી અહીંયા જે આ દવાખાનું છે અત્યારે આ સરકારી, એ નહોતું, અહીંયા બીજું હતું, જૂની જગ્યા હતી. હવે આ સરસ બની ગયું છે. અને મારું માથું છે, આ મારું બાલ મંદિર છે. અહીંયા અમે બાલ મંદિરમાં પણ આવતા. હા, એવા અત્યારે હાલ મારી દૂરો અહીંયા આવી જ ગઈ છે. જો કેવી બેસી ગઈ છે. જો જો અત્યારે અમે છે ને બનાવું છું ભરીને રીંગણાનું શાક. અહીંયા છે ને બધું થોડુંક લાંબુ આ રીતે કટિંગ કરી નાખ્યું છે. આમાં મરચું છે, મરચું તો અલગ કરવાનું છે, થોડુંક નાખવાનું છે. ને અહીંયા મમ્મીએ મસાલો બનાવી નાખ્યો છે, એકદમ ટેસ્ટી, એકદમ ટેસ્ટી. કા માધુ?
Tasty Tasty.
tasty. રીંગણા બટેટાનું શાક બનાવી નાખીએ. રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે અમુક શાક મમ્મી બનાવે ને એ જ મન ભાવે. હાજી વાત ને? હાજી વાત ને? તૈયાર તો બધા બહુ ભાવે.
આ મસાલો ઓઈલો જ કઈ બનાવ્યો નથી ભજીયાનો.
ઓલો છે ભજીયાનો.
જોતી ને બધી વસ્તુ છે.
હમ દેખાડું ખરું મને તલ ને એ જો જો મારે માથું આમ જો માથું મારે કામ કરે, મારે માથું જો ડંકી સીંચવાનું જ કામ કરે છે.
એ શું જો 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 મરસા હુકાઈ ગયેલા પલાળી નાખશે.